એક સમયની વાત છે માતા પાર્વતી એમ કહેવાય કે તે કાળા હોય છે શામવર્ણ હોય છે તેમાંથી રૂપાળા થઈ જાય છે તેઓ સુંદર પ્રસંગ એક શિવ મહાપુરાણમાં કહેલો છે કઈ રીતે દેવી પાર્વતી એમ કહેવાય કે રૂપાળા થઈ જાય છે આજે આજ મારે તમને તેના વિશે વાત કરવી છે શિવ ભક્તો એક સમયની વાત છે ભગવાન મહાદેવ ભોળાનાથ અને દેવી પાર્વતી એમ કહેવાય કે બાજુ બાજુમાં બેઠા હોય છે ભગવાન મહાદેવ બેઠા હોય છે એની બાજુમાં દેવી પાર્વતી બેઠા હોય છે ત્યારે ભગવાન એક લીલા કરે છે

તમે તેવી એવી શીખી વાત છે કે તમે મને કેતા સંકોચ અનુભવો છો ત્યારે ભગવાન ભોળાનાથ કહે છે કે દેવી તમે ખોટું ન લગાડો ને તો તમને વાત કહું ત્યારે એમ કહેવાય છે કે દેવી પાર્વતી એમ કહે છે કે મને શેનું માઠું લાગે મહાદેવ તમારાથી મને કેમ થોડું માઠું લાગે એમ ત્યારે મહાદેવ ફરી વળી વળીને કહે છે કે દેવી તમે જો માઠું ન લગાડો તો કહું નકર નહીં એટલે એમ કહેવાય કે દેવી પાર્વતીને વધારે જિજ્ઞાસા જાગે છે વાત સાંભળવાની વધારે જિજ્ઞાસા જાગે છે ત્યારે ભગવાન ભોળાનાથ કહે છે માતા પાર્વતીને કહે છે દેવી પાર્વતીને કહે છે કે દેવી તમે ખૂબ છો અને એમ કહેવાય છે કે માતા પાર્વતી ઘડીક તો એમ કહેવાય કે બે ઘડી વ્યાકુળ થઈ જાય છે મહાદેવને મહાદેવ કહી નથી શકતા પણ છતાં પણ મહાદેવને દેવી પાર્વતી કહી દે છે હા એટલા માટે તમે એમ કહેવાય કે મારું જે રૂપ હતું એમ કે ભીડી સ્વરૂપનું રૂપ તો તેમાં મોહી ગયા હતા તમને હું ગમતી નથી ને એટલા માટે તમે ભીલેડીને મોહી ગયા હતા મારા ભીલડી સ્વરૂપને મોહી ગયા હતા એટલે ભગવાન મહાદેવ દેવી પાર્વતીને કહે છે જો તમને માઠું લાગી ગયું ને એમ કહેવાય કે દેવી પાર્વતીના શબ્દોથી ભગવાન ભોળાનાથ સમજી જાય છે કે દેવીને થોડુંક તો માઠું લાગ્યું છે અને આ ભગી ભગવાન ભોળાનાથની એક લીલા હોય છે અને શિવ ભક્ત ત્યાર પછી બને છે તેવું ખાસ સાંભળજો દેવી પાર્વતી મનોમાં નક્કી કરે છે કે હું શામ છું મારે મહાદેવને એમ કહ્યું કે ગૌરવ કરીને બતાવવું છે દેવી પાર્વતી મનોમન નક્કી કરે છે અને મહાદેવને કહે છે શું નક્કી કરે છે ધ્યાનથી તમે સાંભળજો દેવી પાર્વતી નક્કી કરે છે છે મહાદેવને કહે કે મહાદેવ મારે મારા છે મારે મારા છે છે તપસ્યા કરવી ત્યારે ભગવાન ભોળાનાથ દેવી પાર્વતીને કહે છે કે તમારે વળી શું તપસ્યા કરવાની જરૂર છે તમારે શું કામે તપસ્યા કરવી છે ત્યારે દેવી પાર્વતી ભગવાન મહાદેવને કહે છે કે મહાદેવ મારે ગૌરવર્ણ ધારણ કરવું છે મારે રૂપાળા થવું છે એટલા માટે મારે તપસ્યા કરવા મારા પિયર જવું છે ત્યારે ભગવાન ભોળાનાથ એમ કહે છે દેવી તમને ખોટું તો લાગી જ ગયું છે ભલે તમે કહેતા નથી પણ તમને માઠું લાગી ગયું છે ત્યારે દેવી પાર્વતી એમ કહે છે ના મને માઠું નથી લાગ્યું પણ મારે મનોમન મેં નક્કી કર્યું છે મારે ગૌરવ વર્ણ ધારણ કરવું છે મારે રૂપાળા થવું છે મારે તેના માટે તપસ્યા કરવી છે શિવભક્તો ત્યાર પછી બને છે તેઓ ભગવાન ભોળાનાથ નથી તે પરવાનગી માં છે દેવી પાર્વતી પરવાનગી માગે છે અને ભગવાન મહાદેવ કહે પણ છે કે હું તમને જવાની છૂટ આપું છું પણ તમે

બ્રહ્મા પણ મારી ભક્તિ કરે છે તો તમે બ્રહ્માજી નું કેમ તપ કરવા માંગો છો એમ ત્યારે એ ભગવ માતા પાર્વતી ભગવાન ભોળાનાથે કહે છે કે તે અમારા કુળ દેવતા છે એટલા માટે મારે તેનું તપસ્યા કરે છે હું બ્રહ્માજી ઉપર તપસ્યા કરીશ ત્યારે ભગવાન ભોળાનાથ કહે છે કે જાઓ તમે નિશ્ચિત થઈને જાઓ અને તપસ્યા કરો અને ભક્ત ત્યાર પછી દેવી પાર્વતી એમ કહેવાય છે તેના પિયર જાય છે અને બ્રહ્માજી ઉપર તપ કરે છે ઓમ બ્રહ્માય એન ઓમ બ્રહ્માયનમાં

શિવ ભક્ત તમે વિચાર કરો આદિ અનાદિ અનંત જેની માયા છે સર્વ જગત નું મૂળ છે સર્વ જગત ના પિતા છે હે અને તેની એમ કેવાય કે તેની અર્ધાનગી હોય તેને તપસ્યાની શી જરૂર હોય બ્રહ્મા આવું વિચારે છે અને દેવી પાર્વતી આવું કહે છે છતાં પણ એમ કેવાય કે દેવી પાર્વતી બ્રહ્માજીને કહે છે કે પિતામાં મને તમે આશીર્વાદ આપો મને ગૌરવ વર્ણ કરી દો મને રૂપાળી કરી દો મહાદેવને મારો આ વર્ણ ગમતો નથી ત્યારે બ્રાદેવની ગૌરવ આવું બ્રહ્માજી બોલે છે કે તરત જ દેવી પાર્વતીના શરીરમાંથી એક એમ કે ઉર્જા રૂપી એક શરીર બહાર નીકળી જાય છે એક કાળો વર્ણ હોય છે તે બહાર નીકળી જાય છે તમે વિચાર કરો જેવા બ્રહ્મા દેવી પાર્વતીને આશીર્વાદ આપે તે તરત જ એમ કહેવાય કે તેનો વર્ણમાંથી તેના શરીરમાંથી એક કાળો વર્ણ બહાર નીકળે અને એક દેવી પ્રગટ થઈ જાય છે તે દેવીનું નામ પડે છે કૌશિકી દેવી કૌશિકી ભગવાન બ્રહ્મા એમ કહે છે કે દેવી તમારું નામ દેવી કૌશિકી પડશે અને તમારું કાર્ય એમ કહેવાય કે દૈત્યોને હણવાનું રહેશે શિવભક્ત વિચાર કરો આ બધી ભગવાન મહાદેવની લીલા જ હોય છે કે દેવી કૌશિકીનું તેને પ્રાગટ્ય કરાવવું હોય છે એક દૈત્યનો એમ કહેવાય નાશ કરવા માટે ભગવાન મહાદેવની આવી લીલા હોય છે અને શિવભક્ત ત્યાર પછી તરત જ જેવો એમ કે દેવી પાર્વતીના શરીરમાંથી કાળો વર્ણ બહાર નીકળી દેવી કૌશિકી પ્રાગટ્ય અને શિવભક્તો ત્યાર પછી બ્રહ્મા તેના સ્થાને જાય છે બ્રહ્મલોકમાં જાય છે અને દેવી પણ જે કૌશિકી છે દેવી કૌશિકી છે તે તેના સ્થાને જાય છે અને ત્યાર પછી એમ કહેવાય કે દેવી પાર્વતી તેના પિયરેથી ફરી ભગવાન ભોળાનાથ પાસે આવે છે શિવજી પાસે આવે છે અને ભગવાન હાદને પ્રણામ કરે છે ત્યારે ભગવાન મહાદેવ પણ દેવી પાર્વતી નું રૂપ નિરખતા રહે છે એમ કે રૂપ જોતા રહે છે શ્રી ભક્ત ત્યાર પછી દેવી પાર્વતીનું નામ ગૌરી પડે છે શ્રી ભક્તો એટલા માટે સુંદર આ વિડીયોનું નામ ટાઇટલ છે કે દેવી પાર્વતીનું નામ ક્યારેક ગૌરી પડે છે શ્રી ભક્તો આ સુંદર એક શિવ મહાપુરણમાં આનો ઉલ્લેખ છે તમે ખાસ કરીને આ વિડીયો ફરી ફરી સાંભળજો બે ત્રણ થી ત્રણ વખત સાંભળશો એટલે શિવ મહાપુરણ નું જ્ઞાન દીધું જો તમને આ જ્ઞાન ગમ્યું હોય તો વિડીયોમાં લાઈક આપજો કોમેન્ટમાં હર હર મહાદેવ ઓમ નમ જય શિવ શક્તિ લખજો અને આ વિડીયો આપણા બીજા હિન્દુ સનાતન ધર્મના લોકોને શેર કરી દેજો બધા શિવભક્ત અને હિન્દુ સનાતન ધર્મ લોકોને મારા હર હર મહાદેવ あれ、おー、生ハッシュバーイ。